લાંચિયા અનિલ મારુની મુશ્કેલીમાં વધારો થયો. ભુજ પાલિકા અનિલ મારુના ભરતી રેકોર્ડની ચકાસણી કરશે. ભરતી પ્રક્રિયા સંદર્ભે ગેરરીતિ આચરાઈ હોવાનું ઓડિટ રિપોર્ટ આવ્યા બાદ ભુજ પાલિકા તપાસ કરશે. એક દાયકાથી વધારે સમયથી ભુજ પાલિકામાં ફરજ બજાવતા કર્મચારી સામે પાલિકા તપાસ કરશે.
અનિલ મારુ ભુજ નગરપાલિકાના કર્મચારી છે અને ગત એલએફની ઓડિટમાં તેમની નિમણૂક બાબતે પારો નીકળેલો છે, જેમાં વિવિધ મુદ્દાઓ તેમની જન્મ તારીખને લઈ અને ઊભા કરવામાં આવેલા છે. તેનો જવાબ નગરપાલિકા દ્વારા રેકોર્ડ ચકાસણી કરી અને કરવામાં આવશે. તેની વિગતો અનિલ મારુ પાસેથી પણ માગવામાં આવેલી, જે વિગતો હજુ સુધી રજૂ થયેલી નથી. તો કાં તો એમની પાસેથી મેળવી અથવા તો નગરપાલિકા પાસે ઉપલબ્ધ રેકોર્ડ ચકાસણી કરી અને ઓડિટ પારાનો જવાબ કરવામાં આવે. તો કાં તો એમની પાસેથી મેળવી અથવા તો નગરપાલિકા પાસે ઉપલબ્ધ રેકોર્ડ ચકાસણી કરી અને ઓડિટ પારાનો જવાબ કરવામાં આવે.